હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સ્ટ્રોબેરી મિલ્કશેક બનાવીશું. ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો અહીંયા આપણે એક ગ્લાસ નોર્મલ દૂધ લીધેલું છે, છથી સાત નંગ સ્ટ્રોબેરી લીધેલી છે અને ત્રણ ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે સ્ટ્રોબેરી એડ કરીશું અને ખાંડ એડ કરીશું. ત્યારબાદ આ દૂધ એડ કરીશું. તો આપણે આને પીસી લેશું. તો આપણે આ પીસાઈને રેડી થઈ ગયું છે, તો આને સર્વ કરી લેશું. તો સૌપ્રથમ આપણે આ સ્ટ્રોબેરીનું એકદમ ઝીણું કટિંગ કરેલું છે તે એડ કરીશું. ત્યારબાદ સ્ટ્રોબેરી એડ કરશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું સ્ટ્રોબેરી મિલ્કશેક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.